નખત્રાણા રામેશ્વર ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. નખત્રાણા રામેશ્વર ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. અબડાસા મત વિસ્તાર ત્રણ તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. સૌ પ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકતા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે મહિલાઓને પગભર બનાવવા અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. બેટી પઢાઓ બેટી બચાવો અને ભારત માતાને મહિલાનું બિરંદુ આપી મોદી સરકાર રાષ્ટ્રપતિ પદે મહિલાને બેસાડેલા છે. સ્વાગત પ્રવચન કરતા પ્રાંત અધિકારી સુરજ સુથાર કહ્યું કે નારી શક્તિનું પૂજન થાય છે, તેમજ નારી શક્તિ વંદના સાથે કાર્યક્રમની રૂપરેખા આપી હતી અને વડાપ્રધાન મોદી દ્વારા સભા સંબોધી હતી, તેનું જીવંત પ્રસારણ લોકોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે અધિકારીઓ કુદન વાઘેલા, મનોજભાઈ પટેલ, ભરતભાઈ ચૌધરી, મહેશ કતીરા, નિધિબેન ચારણ તેમજ ભાવેશભાઈ ધનાણી, ભાવનાબેન પટેલ, મહાવીરસિંહ જાડેજા, દિલીપભાઈ નરસિંગાણી તેમજ દક્ષાબેન બારુ, ઉત્પાલસિંહ જાડેજા, જયસુખભાઈ પટેલ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. સંચાલન દેવેન્દ્રભાઈ પટેલે કર્યું હતું. આભાર વિધિ દીક્ષિતભાઈ ઠક્કરે કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
Bharat વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ એટલે કે આપણી સખી મંડળની બહેનોનો કાર્યક્રમ હતો. તમામ ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં આ કાર્યક્રમ યોજાણા છે, ત્યારે એક અબડાસા વિધાનસભા હેઠળના નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકાનો આ કાર્યક્રમ રામેશ્વર ગ્રાઉન્ડ, રામેશ્વર રામદેવભાઈ મંદિર, નખત્રાણા ખાતે આજરોજ યોજાયો છે. કાર્યક્રમની વાત કરીએ તો આપણા મુખ્ય અધ્યક્ષ પીએમ પ્રદ્યુમનસિંહ જાડેજા, આપણા સૌના લોકલાડીલા આપણા અબડાસા વિધાનસભાના ધારાસભ્યશ્રી હતા. સાથે સાથે પ્રાંત અધિકારી શ્રી નખત્રાણા સુથાર સાહેબ અને પ્રાંત અધિકારી શ્રી અબડાસા વાઘેલા સાહેબ હતા. ઉપરાંત ત્રણેય તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી તેમજ વિવિધ પદાધિકારી શ્રીઓ હાજર હતા. જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી અને ઝોનના પ્રભારી શ્રી એવા નરેન્દ્રભાઈ પ્રજાપતિ સાહેબ પણ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા. કાર્યક્રમ બહુ સરસ રહ્યો. સમગ્ર નાણાકીય વર્ષ દરમિયાન સખી મંડળની છસો ને ત્રણ જિલ્લા સખી મંડળની બહેનોને એક અબડાસા વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત અગિયાર કરોડ અને પિસ્તાલીસ લાખની રકમના સીઆઈએફ એટલે community investment fund, revolving fund અને કેશ ક્રેડિટના લાભો આપવામાં આવ્યા છે. તેમજ આજના આ કાર્યક્રમમાં સત્યાસી જેટલા સખી મંડળોને એકસઠ લાખ અને બેતાલીસ હજારની સહાય આપણે સ્થળ ઉપર ચૂકવી છે.